નમસ્કાર મિત્રો, આજે તારીખ 6 માર્ચ 2025. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો અમેરિકન શખ્સે ભારતીય નર્સને નિર્દયતાથી મારી હતી. વાત છે ફ્લોરિડાની. ત્યારે વાત થશે 45 દિવસમાં 30 કરોડ રૂપિયાની કમાણી કરી છે આ પરિવારે. વાત છે પ્રયાગરાજની. ત્યારે આગળ વાત થશે નકલી કચેરી, નકલી ડોક્ટર બાદ હવે મહિલા નકલી અધિકારી પણ ઝડપાઈ છે. આગળ વાત થશે નડિયાદમાં સોડા પીધા બાદ મોત મામલે ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. ત્યારે વાત થશે માણેક ચોકના પાઉંભાજી, પિઝા અને સેન્ડવિચ ખાવા હમણાં નહીં મળે. ત્યારે વાત થશે ગુજરાતમાં એકાએક ઠંડીએ જોર પકડ્યું છે. હવે ભારતીય વિદ્યાર્થીઓને કેનેડામાં અભ્યાસ કરવો મોંઘો પડી શકે છે. ત્યારે વાત થશે ઔરંગઝેબ વિવાદમાં અબુ આઝમી પર મોટી કાર્યવાહી થઈ શકે છે. આગળ વાત થશે રાજ્યના આરોગ્ય કર્મીઓનું ગાંધીનગરમાં હલ્લાબોલ જોવા મળ્યું હતું. ત્યારે વાત થશે ધોરણ 10નું ચોથું પેપર પણ પૂર્ણ થઈ ગયું છે. વિદ્યાર્થીઓમાં થોડો હાશકારો અનુભવાઈ રહ્યો છે. ત્યારે વાત થશે ડૉક્ટરે મહિલાને બેભાન કરીને તેના ફોટા પાડ્યા હતા. ત્યારે વાત થશે પોલીસ સ્ટેશનથી 100 મીટરના અંતરે જ દારૂબાર જોવા મળ્યો હતો. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો કાયદો બનાવવામાં તો આવ્યો છે, પણ તે માત્ર કાગળ પર રહી ગયો હોય તેમ લાગી રહ્યું છે. અન્ય રાજ્યોની સરખામણીએ ગુજરાતમાં પુષ્કળ પ્રમાણમાં દારૂનું સેવન પણ થાય છે. ત્યારે સરકારની બેદરકારીઓ અને દારૂબંધીના લીરે લીરા ઉડાડતો કિસ્સો રાજકોટમાં સામે આવ્યો છે, જેમાં શહેરના માલવીયા નગરમાં દેશી દારૂનું બાર પણ મળી આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોક્ટરે મહિલાને બેભાન કરીને ફોટા પાડ્યા. અમદાવાદમાં ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટરને ત્યાં મસાજ કરાવવા જતી મહિલાને ખરાબ અનુભવ થયો હતો, જેમાં મસાજ કરાવવા ગયેલ મહિલાને ચક્કર આવતા ડોક્ટરે તેને બાટલો ચડાવવાનું કહીને બાટલામાં બેભાન થવાનું ઇન્જેક્શન આપીને બેભાન કરી દીધી, જે બાદ તેના ફોટા અને વિડીયો ઉતાર્યા. બ્લેકમેલ કરીને મહિલા પાસેથી 4 લાખ રૂપિયા પડાવી લીધા હતા. આ અંગે મહિલાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ 10નું ચોથું પેપર પણ પૂર્ણ થયું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડમાં ધોરણ 10માં ઇંગ્લિશ વિષયનું પેપર હતું. ઇંગ્લિશ વિષયમાં વિદ્યાર્થીઓને પૂરેપૂરા માર્ક્સ લાવવા અઘરા હતા, પરંતુ પરીક્ષા ખંડમાંથી બહાર નીકળતા વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશીનો માહોલ પણ જોવા મળ્યો. અંગ્રેજી વિષયનું પેપર પણ સરળ નીકળતા વિદ્યાર્થીઓને વધુ માર્ક કપાતા અઘરા વિષયનો ભય ઓછો થઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના આરોગ્ય કર્મીઓનું ગાંધીનગરમાં હલ્લાબોલ. રાજ્યના આરોગ્ય કર્મચારીઓએ ગ્રેડ પે, અને ટેકનિકલ ગ્રેડ પે મુદ્દે ગાંધીનગરમાં હલ્લાબોલ કર્યું, આંદોલન કર્યું. આ અગાઉ કર્મચારીઓએ માસ સીએલની રજા માટે પણ અરજી કરી હતી. તેમની મુખ્ય માગણીઓમાં ખાતાકીય પરીક્ષા રદ કરવી, ટેકનિકલ કર્મચારીઓને ગ્રેડ પે સુધારી આપવા અને સાતમો પગાર પંચ મુજબ પીટીએ આપવાની વાત સામેલ છે. સૂત્રોચ્ચાર સાથે કર્મચારીઓને પોતાનો વિરોધ પણ નોંધાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઔરંગઝેબ વિવાદ, અબુ આઝમી પર મોટી કાર્યવાહી. સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય અબુ આઝમીને મહારાષ્ટ્ર વિધાનસભાના વર્તમાન સત્રમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઔરંગઝેબ અંગેના તેમના નિવેદન બાદ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડેપ્યુટી સીએમ એકનાથ શિંદે આઝમીને વિધાનસભામાંથી સસ્પેન્ડ કરવાની માગ કરી હતી. સવારથી જ વિધાનસભાની બહાર આ અંગે વિરોધ પ્રદર્શનો પણ ચાલી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ભારતીય વિદ્યાર્થીઓને કેનેડામાં અભ્યાસ કરવો મોંઘો પડશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા પર ટેરિફ લગાવ્યો છે. આની અસર કેનેડામાં અભ્યાસ કરી રહેલા ભારતીય વિદ્યાર્થીઓ પર પડશે, કેમ કે આ ટેરિફને કારણે કેનેડામાં જરૂરી ચીજવસ્તુઓ અને સેવાઓના ભાવમાં વધારો થઈ શકે છે, જેની અસર ભારતીય વિદ્યાર્થીઓના ટ્યુશન ફી, રહેવાના ખર્ચ અને નોકરીની તકો ઉપર પડશે. ખાણીપીણીના ભાવ પણ વધી શકે છે. કેનેડા ઘણા ફૂડ પ્રોડક્ટ્સ માટે અમેરિકા અને મેક્સિકો ઉપર આધાર રાખે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એકાએક ઠંડીએ જોર પકડ્યું છે. ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાના પગલે અમદાવાદમાં રાતથી સુસવાટાભર્યા પવન ફૂંકાવાની શરૂઆત થઈ. ઠંડીની વિદાય વેળાએ એકાએક ઠંડા પવનો ફૂંકાતા લોકોને શિયાળા જેવા માહોલનો અસર વર્તાઈ હતી, જેના કારણે એક જ દિવસમાં અમદાવાદનું મહત્તમ તાપમાન 2.5 ડિગ્રીની આસપાસ ગગડી ગયું હતું. હજુ 2 દિવસ વાતાવરણ યથાવત રહેવાની સંભાવના છે. બાદમાં ગરમી ફરીથી ભૂક્કા બોલાવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માણેક ચોકના પાઉંભાજી, પિઝા અને સેન્ડવિચ હમણાં ખાવા નહીં મળે. જો તમે અમદાવાદના માણેક ચોકના રાત્રિ ખાણીપીણી બજારમાં ખાવા માટે જવાનું વિચારતા હોય તો તમને એક મહિના માટે માણેક ચોકની પાઉંભાજી, પિઝા, ભેળ, આઈસ્ક્રીમ કે સેન્ડવિચ સહિતની ચીજવસ્તુઓ ખાવા મળશે નહીં. ડ્રેનેજ લાઇનના રિહેબિલિટેશનની કામગીરી કરાશે, જેના કારણે રાત્રિ દરમિયાન માણેક ચોક બજાર બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નડિયાદમાં સોડા પીધા બાદ મોત મામલે ચોંકાવનારા ખુલાસા. નડિયાદના જવાહરનગરમાં જીરા સોડા કાંડમાં 3 લોકોના મોત પાછળ ચોંકાવનારી હકીકત સામે આવી છે. એક સરકારી શિક્ષકે સોડિયમ નાઇટ્રેટ મંગાવ્યું હતું. ચેક કરવા માટે તેણે પડોશી મૂકબધિરને પીવડાવ્યું. મૂકબધિરે તેના 2 મિત્રોને આપ્યું. અંતે ત્રણેય મિત્રોના મોત થયા હતા. શિક્ષકના ઉદ્દેશને કારણે પરિવારને વીમાની રકમ અપાવવાનો હતો. આરોપી હરિકિશન મકવાણાને પોલીસે ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી કચેરી, નકલી ડોક્ટર બાદ હવે નકલી અધિકારી પણ ઝડપાઈ છે. રાજ્યમાં અવારનવાર નકલી અધિકારીઓ અને નકલી કચેરીઓ અને નકલી ડોક્ટરો પકડાવાના ઘણા કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે હવે આ નકલી કૌભાંડમાં વધુ એક નકલી અધિકારી સામે આવી છે. આ વખતે નકલી મહિલા અધિકારી પકડાઈ છે. પોતાને ડીવાયએસપી ગણાવતી આણંદના સોજિત્રાની નિશા વોરાની પોલીસે પૂછપરછ હાથ ધરી છે. જીપીએસસીમાં પ્રથમ રેન્ક સાથે પાસ કરીને હોવાની ખોટી પ્રસિદ્ધિ પણ મેળવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 45 દિવસમાં 30 કરોડ રૂપિયાની કમાણી. પ્રયાગરાજમાં 45 દિવસ સુધી ચાલેલો મહાકુંભ તો સમાપ્ત થઈ ગયો છે. જોકે તેની સાથે જોડાયેલી વાતોની ચર્ચા બંધ થઈ નથી. આવી જ એક ચર્ચા એક નાવિક પરિવારની થઈ છે. આ પરિવારે મહાકુંભમાં નાવ ચલાવીને 30 કરોડ રૂપિયાની કમાણી કરી. આ મહરા પરિવાર પાસે કુલ 100 કરતાં વધારે નાવ છે, જેમાંથી તેમને મહાકુંભ દરમિયાન 30 કરોડ રૂપિયાની કમાણી થઈ છે. સીએમ યોગીએ પણ આ વાતનો ઉલ્લેખ વિધાનસભામાં કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકન શખ્સે ભારતીય નર્સને નિર્દયતાથી માર માર્યો. ફ્લોરિડામાં એક 33 વર્ષીય વ્યક્તિએ ભારતીય મૂળની 66 વર્ષીય નર્સને નિર્દયતાથી માર માર્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. હુમલામાં નર્સના ચહેરાનું દરેક હાડકું તૂટી ગયું. બંને આંખો દ્રષ્ટિ ગુમાવવાની પણ શક્યતા છે. જ્યારે પોલીસ આરોપીને પકડવા આવી ત્યારે તેણે કહ્યું કે ભારતીયો ખરાબ છે. મેં હમણાં જ એક ભારતીય ડૉક્ટરને ખૂબ માર માર્યો છે. આ ઘટના 19 ફેબ્રુઆરીના રોજ બની હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.